ચોટીલા ડુંગર પરિક્રમા પથ પર બે હજાર જેટલા વૃક્ષનું વાવેતર સાથે ખાસ ઉછેર કરવામાં આવે તે અંગે શરૂ કરાયું વાવેતર. ચોટીલા ડુંગર પરિક્રમા પથ પર બે હજાર જેટલા વૃક્ષોનું વાવેતર સાથે ખાસ ઉછેર કરવામાં આવે તે અંગે શરૂ કરાયું વાવેતર. દર વર્ષે ચૈત્રી માસના નોરતામાં ડુંગર પરિક્રમાનું આયોજન ધર્મજાગરણ સેવા સમિતિ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી થાય છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પરિક્રમા આશરે પાંચથી વધુ કિલોમીટરના અંતરે અસંખ્ય ભાવિ ભક્તજનો કરતા હોય છે. ચૈત્રી માસ ઉનાળો આવે, ખરા તડકે ભક્તજનો પરિક્રમા કરતા નજરે ચડતા હોય છે, ત્યારે આવા ખરા તડકામાં ભક્તજનો તડકાથી રાહત મળે જેને લઈ કરવામાં આવ્યું વૃક્ષોનું વાવેતર. રાષ્ટ્રીય સ્વયંસેવક સેવક સંઘની ભગીરથ સંસ્થા ધર્મજાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત સદભાવના સેવા ફાઉન્ડેશન રાજકોટના સહયોગથી વૃક્ષનો ઉછેર કરવામાં આવશે. બે હજાર જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોના ઉછેર તેમજ વાવેતર સહિતનો તમામ ખર્ચ મોરબીમાં ટંકારાના વતની હાલ દિલ્હી રહેતા બ્રિજભાઈ ઠક્કર અને તેમના પરિવાર દ્વારા ઉઠાવવામાં આવશે. રોપાના વાવેતર પ્રસંગે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર, મામલેદાર, સાધુ સંત સહિત ધર્મજાગરણ સમન્વય સમિતિના સદસ્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પરિક્રમા રીત પર વાવેતર કરવામાં આવ્યું. વરુણભાઈ સ્મૃતિવન તરીકે કરવામાં આવ્યું છે. વિક્રમસિંહ જાડેજાનો report, S nine news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.